આવો બધા પ્રશ્નો છે એનો અર્થ જ એમ છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ એના કામના આધારે મત માગી શકે એમ નથી. એટલે જ એને મેકેનિઝમ કરવું પડ્યું. એની બેઠક થઈ ત્યાં પણ સીઆર પાટીલ હતા, આજે અહીંયા પાછા એને આવવું પડ્યું. સીઆર પાટીલે આવવું પડે એ પણ હદ કહેવાય, કારણ કે એક તો પેટા ચૂંટણી છે, આખા રાજ્યની તો છે નહીં. એ બતાવે છે કે કાંઈક લોચો છે અને visavadar ની જનતા એ લોચો જે છે એને ઉકેલવા માટે થઈને ઝઝુમામાં પડી છે, એટલે આ લોકો મુશ્કેલીમાં મુકાણા હોય એવું અત્યારે ચિત્ર ઉપસે છે બેન જી. અથવા તો સંગઠન, તો ભારતીય જનતા પાર્ટીના ભાથામાં સૌથી અમોઘ શસ્ત્ર અગર કોઈ હોય તો એ સંગઠનનું છે. અને ભાઈ ગોપાલ ઇટાલિયા પાસે લોકપ્રિયતાની ચરમસીમા છે. તમે કોઈ પણ ભોગે અમારી આ નૈયા પાર કરાવો, જે અઘરી છે તે. હવે નૈયા પાર કરાવી લઈએ તો એક તો ઊંટ અને ઉકરડે ચડે, એક તો જયેશ રાદડિયાને એમાંય પાછું આવું ક્રુશિયલ બેઠક જીતાડે, તો એને મંત્રી પદ દીધે છૂટકો થાય. પણ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કહી શકાય એવા કેટલાય કૌભાંડો આવશે કે જેને કારણે મત નાગરિકો જે છે એ થોડા હચમચી જાય. આવા બધા થવાના. લોક અને તંત્ર બે વચ્ચે લડાઈ છે. તંત્ર એટલે સત્તા, લોક એટલે visavadar ની જનતા. લોક અને તંત્ર બે વચ્ચે લડાઈ છે. દેખતે હૈ ક્યા હોતા હૈ. જી.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાજી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
જી નમસ્કાર.
જગદીશભાઈ, હાલ જે visavadar ની પેટા ચૂંટણી ટોક ઓફ the town બની ગઈ છે, પરંતુ એક મહત્વનો મુદ્દો એ છે, મોટો પ્રશ્ન એ છે કે ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા 3 દાયકાથી ખરેખર ગુજરાતમાં રાજ કરી રહી છે, સત્તા છે ભારતીય જનતા પાર્ટીની, છતાં પણ visavadar ની પેટા ચૂંટણી જીતવા માટે આટલા મોટા ચહેરાઓને કેમ સ્થાનિક કક્ષાએ જવું પડી રહ્યું છે?
બેન, પ્રશ્નમાં જવાબ છે કે કોન્ફિડન્સ નથી.
જી.
અને એ એટલા માટે છે કે તમે જો ખરેખર કોઈ ડિલિવરી કરી હોય સારા કામની તો તમે એના જ આધારે મત માગી શકો, બલકે માગવાય ન પડે, લોકો આપી દે.
હમ હમ
પણ સમથિંગ is wrong, કાંઈક લોચો છે, કાંઈક ખમે, કાંઈક ખામી છે. શાસનનો જેટલો વિકાસ થયો એટલો visavadar નો નથી થયો, જુનાગઢનો થયો એટલો આનો, એમ કરીને વચ્ચે જે આ પોકેટ રહી ગયું છે એ રહી જ ગયું છે, સમજી લ્યો. અને visavadar છે એમાં વિચારા વગર જે લોકો ઉતર્યા છે એને મોત ના દી છે, લખી રાખજો. એમાં અનેકો જે સમસ્યા છે એનો અર્થ એમ છે કે સરકારે ધ્યાન આપ્યું નહીં.
હમ
ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન છે, ટેકાના ભાવે જણસો જે ખરીદવામાં આવે, માલની ક્વોલિટીના નામે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે, એ માર્કેટિંગ યાર્ડમાં એ મુદ્દો છે.
હમ
જમીનની માપણીનો જે છે, ડ્રોન સિસ્ટમથી જમીન માપણી થાય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે ડખા થાય ને લેન્ડ ગ્રેબિંગના કેસ વગેરે થવા માંડ્યા છે, એ પ્રશ્ન છે. સહકારી ક્ષેત્રની જે જિલ્લા બેંક કહેવાય છે, જિલ્લા બેંકના તથાકથિત કૌભાંડ, જે લોન કૌભાંડ છે, આની બધી પ્રશ્ન છે. હાલાકી આ બધા પ્રશ્ન ગોપાલ ઇટાલિયાએ ઉપાડ્યા ચોક્કસ છે, પણ છે તો ખરા.
આવો બધા પ્રશ્નો છે એનો અર્થ જ એમ છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ એના કામના આધારે મત માગી શકે એમ નથી. એટલે જ એણે મેકેનિઝમ કરવું પડ્યું. મેકેનિઝમ એટલે જયેશ રાદડિયાને ઉતારવા પડ્યા, કુંવરજી બાવળિયાને ઉતારવા પડ્યા, હીરાભાઈ સોલંકીને ઉતારવા પડ્યા, ભાઈ રાઘવજી પટેલને ઉતારવા પડ્યા, જગદીશ પંચાલને ઉતારવા પડ્યા, તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, આ બધું જ ઝુમખું. ગઈકાલે ત્યાં 2 દિવસ પહેલા મુખ્યમંત્રી હતા, આજે CR Patil પોતે આજે ત્યાં છે. હવે ગઈકાલે સુરતમાં પણ CR Patil હતા, જયેશ રાદડિયા અને ભાઈ કિરીટભાઈ પટેલની બેઠક થઈ સુરતમાં, પાટીદાર સમાજ જેટલો છે સૌરાષ્ટ્રનો એની બેઠક થઈ, ત્યાં પણ CR Patil હતા. આજે અહીંયા પાછા એને આવવું પડ્યું. CR પાટીલે આવવું પડે એ પણ હદ કહેવાય, કારણ કે એક તો પેટા ચૂંટણી છે, આખા રાજ્યની તો છે નહીં. એક પેટા ચૂંટણી, 3 દશકાથી તમારું શાસન, તમારી તથાકથિત વિકાસની વાતો, તમારું ભયંકર સંગઠન, તેમ છતાં આટલા ઉધામાં શેના? એ ઉધામાં જે છે એ બતાવે છે કે કાંઈક લોચો છે અને visavadar ની જનતા એ લોચો જે છે એને ઉકેલવા માટે થઈને ઝઝુમામાં પડી છે, એટલે આ લોકો મુશ્કેલીમાં મુકાણા હોય એવું અત્યારે ચિત્ર ઉપસે છે બેન. જી
જી જગદીશભાઈ, બીજો પ્રશ્ન છે કે તાજેતરમાં જ અમે visavadar જઈને આયા અને એક વસ્તુ અમને એક ખટકી કે ભારતીય જનતા પાર્ટી અને gopal italia એટલે કે આમ આદમી પાર્ટીના પોસ્ટરો અમે ચારે બાજુ જોયા, પરંતુ એક પોસ્ટર અમે કોંગ્રેસનું ના જોયું અને કોંગ્રેસનો એક કાર્યકર્તા પણ ત્યાં ના જોયો.
બેન, મેં કદાચ તમારી ચેનલ હોય કે બીજી અન્ય ચેનલ હોય, મેં કીધેલું છે, કોંગ્રેસે નીતિનભાઈ રાણપરિયાને ઉભા રાખ્યા એ બુદ્ધિપૂર્વક ઉભા રાખ્યા છે, ઉભા રાખવા પૂરતા. વાસ્તવમાં kadi અને visavadar એ બે જે પેટા ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એને ગઠબંધન આમ જાહેરમાં નથી પણ અંદર ખાને છે. visavadar માં ગોપાલ ઇટાલિયાને કોંગ્રેસ ન નડે, કડીમાં કોંગ્રેસને આમ આદમી પાર્ટી ન નડે, આવી સાંઠગાંઠ છે. એટલે નીતિનભાઈ સજ્જન માણસ, મેં એના વિશે જે સાંભળ્યું છે એ પ્રમાણે કહું છું, શિક્ષણની કેટલીક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. હા, મેં ઘણી વખત ટીવી ચેનલમાં કીધું છે, હાથના છૂટા પણ છે અને સાફ પણ છે, એટલે એની ઉપર કોઈ દાગ નથી, લુગડે પણ દાગ નથી, એટલે સજ્જન વ્યક્તિ છે 100%. પણ કોંગ્રેસે કુનેપૂર્વક આવી વ્યક્તિને ઉતારી છે કે સાવ નબળા ન ગણાય, પણ ગોપાલ ઇટાલિયાની હરીફના પણ ન ગણાય. આને કહેવાય ઈલું ઈલું, અથવા તો એને કહેવાય ભારતીય જનતા પાર્ટીની બી ટીમ, કે કોઈ પણ ભોગે આમાં કઈ ખેલ ન પાડે, નબળા ઉમેદવાર રાખવાની જે પ્રથા ચાલી આવે છે કે ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી હોય, સક્ષમ ઉમેદવારની સામે સક્ષમ રાખો તો તમે ગંભીર હોય લાગે લડવામાં. હું તેંડુલકરની સામે ઉતરું મારે કઈ કરવાનું થતું જ નથી, જે કરવાનું છે તેંડુલકરે કરવાનું છે, સમજી લ્યો. <laughs> મારે શું કરવાનું હોય તેંડુલકર સામે? એમ ગોપાલ ઇટાલિયા છે, કિરીટભાઈ પટેલ છે, હવે એવા ધુરંધરોની સામે તમે નીતિનભાઈ રાણપરિયાને ઉતારો, એનો અર્થ એમ છે કે તમે જીતા પહેલા એટલે કે લડ્યા પહેલા જ હાર માની લીધી, અથવા તો હારવા માટે તમે ઊભા છો બુદ્ધિપૂર્વક. જે કઈ મત કટાવ થાય એ કોના થાય? ગોપાલ ઇટાલિયાના થશે. ભલે આમ જુઓ કેવું આ મુશ્કેલી પણ જુઓ, એક તરફ ઈલું ઈલું જેવી વાતો છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાને એમ કહેવામાં આવે, જુઓ ભાઈ અમે નબળા ઉમેદવાર, કોંગ્રેસે કે અમે નબળા ઉમેદવાર રાખ્યા, ઉમેદવાર ઉભા રાખ્યા છે, પણ થાય કેવું નબળામાં મેં તમને નીતિનભાઈ રાણપરિયાનું કીધું કે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત ધોરણે 4-5 હજાર મત તો કદાચ લઈ જાય તો ના નહીં. હવે અત્યારે જયારે આવી ક્રુશિયલ લડત હોય visavadar જેવી, જેમાં તમામ પક્ષના એટલે કે મેઇન ત્રણેય પક્ષના ધુરંધરો મેદાનમાં હોય અને એમાં આ કોંગ્રેસ વાળા જો 3-4 હજાર મત કાપે તો મુશ્કેલી કોને સર્જાય? ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જેને મત આપવા છે એ મતમાં ધ્રુવીકરણ થાય. ભાજપના મત તો કમિટેડ છે, બાકીના ગોપાલને મળવાના, પણ ગોપાલના મતમાંથી કપાય કોના? કોંગ્રેસમાંથી જેના 3-4 હજાર કે 2-4 હજાર જે મત જાય એ ગોપાલમાંથી કપાય. શું કામ? કે બધા જ લોકો ઈચ્છે કે કાં તો ભાજપને મત આપો કાં ગોપાલને આપો. હવે ભાજપ કમિટેડ છે, ગોપાલના જે થાય તે. ગોપાલ અત્યારે લોકપ્રિયતાની ચરમસીમા ઉપર છે, પણ જે યુદ્ધ જે છે એ લડાઈ છે રણનીતિના આધારે. લોકપ્રિયતા જુદી કરતા બ્લુ ટીકમાં મને ને તમને કોઈ માણસ આમ બ્લુ ટીકમાં લાઈક કરે એટલે આપણે એમ માની ન લેવાય કે એ આપણા તમને કહું અડધી રાતનો હોકારો છે અને આપણને ગમે ત્યારે ખપ લાગશે, એવું ન બને. એ તો તમને મને માન ખાતર આમ બ્લુ ટીક કરી નાખે. અડધી રાતનો હોકારો એ જુદી ઘટના છે. એટલે જેટલા લોકો અત્યારે ગોપાલ ઇટાલિયાની ફેવરમાં હજારો લોકો દેખાય છે સભાઓમાં આમાં તેમાં ને, એ બધા મતમાં પરિણામે તો મેળ પડે. જ્યારે કે ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરી. તમે જુઓ જયેશ રાદડિયાને ઉતરે સહકારી ક્ષેત્રમાં તો કમિટેડ વોટર્સ હોય, કારણ કે એના બધા સમર્થક ન હોય, લાભાર્થી હોય, તો લાભાર્થી ક્યાંય છટકે નહીં. ભારતીય જનતા પાર્ટી પણ CR Patil ઉતર્યા હોય એટલે શું હોય, બાકીની જે કેડર છે એટલે કે ભારતીય જનતા પાર્ટીના visavadar પંથકના નેતાઓ ઈ લેવલના છે એને કહેવામાં આવ્યું હોય, કોઈ પણ ભોગે તમારે આટલા મત નખાવાના તો તમારું ફ્યુચર અમે ઘડશું. એટલે એણે પણ એટલા મત તો કમસે કમ મતદાન બૂથ સુધી તો લઈ જ જવા પડે મતદારોને, સમજી લ્યો. અને એમાં તો ભાગ્યે જ એવું બનતું હોય કે 100 જણા લઈ જાય એમાંથી 20 જણા કદાચ આડાઅવળા થાય, કે 80 જણા તો હું ધારો કે કોઈને લઈ ગયો હોઉં તો સ્વાભાવિક જ એમાં જ મત નાખે મોટા ભાગના એમ. એટલે આને કહેવાય ગોઠવણ, કમિટેડ અથવા તો સંગઠન. તો ભારતીય જનતા પાર્ટીના ભાથામાં સૌથી અમોઘ શસ્ત્ર અગર કોઈ હોય તો એ સંગઠનનું છે. અને ભાઈ ગોપાલ ઇટાલિયા પાસે લોકપ્રિયતાની ચરમસીમા છે. એક માઇન્ડ ગેમ રમે છે, એક હાર્ટ ગેમ, હૃદયથી લડે છે. દેખતે હૈ ક્યા હોતા હૈ. જી
જી જગદીશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું જયેશ રાદડિયા કદાચ જો visavadar બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી જીતે છે તો જયેશભાઈ રાદડિયાને શું મંત્રી પદ મળશે, શું લાગી રહ્યું છે?
બેન, એમાં કમિટેડ એવું એટલે કે આમ લેખિતમાં કોઈ વાત ન હોય, પણ એમ કહેવામાં આવ્યું છે ટાસ્ક સોંપે ને, ટાસ્ક લક્ષ્યાંક તમને આપે, ટાર્ગેટ. તો જયેશ રાદડિયા સહકારી ક્ષેત્રના પર્યાય માનવામાં આવે છે સૌરાષ્ટ્રભરના. એને કહેવામાં એવું આવ્યું હોય અંદર ખાને કે તમે એના પ્રભારી શું કામ બનાવ્યા, તમે કોઈ પણ ભોગે અમારી આ નૈયા પાર કરાવો, જે અઘરી છે તે. હવે નૈયા પાર કરાવી લઈએ તો એક તો ઊંટ અને ઉકરડે ચડે, એક તો જયેશ રાદડિયાને એમાંય પાછું આવું ક્રુશિયલ બેઠક જીતાડે, તો એને મંત્રી પદ દીધે છૂટકો થાય. પણ સાવ એવું નથી કે આ જીતાડે તો જ મંત્રીપદ મળે, આ ન જીતાડે તો જયેશભાઈનો દાવો તો મજબૂત છે જ, કારણ કે લેવા પાટીદાર સમાજ અને સહકારી ક્ષેત્ર બેયમાં જયેશ રાદડિયાનો દબદબો જે છે એનો ઇનકાર થઈ શકે તેમ નથી. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ નહોતું આપ્યું છતાં જયેશ રાદડિયા જીત્યા હતા, એટલે એને અવગણી શકાય એમ નથી. બીજું, હમણાં જે 501 લગ્ન કર્યા હતા, સમૂહ લગ્ન, એમાં એને સોશિયલ એન્જિનિયરિંગમાં પોતાની તાકાત બતાવી દીધી અને એ મંચ ઉપરથી જે એના તથાકથિત હિત શત્રુ વિશે બોલ્યા હતા એમાં બધાએ જયેશ રાદડિયાની હામાં હા ભણી. એટલે કે સામાજિક લેવલે, સહકારી ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે બધી જ જગ્યાએ જયેશ રાદડિયાનો અત્યારે દબદબો છે. એટલે કે visavadar ની બેઠક જીતે તો એનું કેબિનેટ મિનિસ્ટર અમસ્તું બી તો કન્ફર્મ થાય, વધારે મજબૂત થાય. પણ માની લ્યો કે હારી બી જાય તો પણ એ હારા એટલે એનો દાવો નબળો પડે એવું નથી. થોડુંક એને જેને કહેવાય ને ગરિમાપૂર્વક કહેવાને બદલે થોડુંક ઝાખપ તો આવે ને, એ તો સ્વાભાવિક વાત છે ને બેન, કે જીતાડવા માટે તમને મોકલાવે તમે જીતાડી ન શકો તો જે કોન્ફિડન્સ કહી શકાય એવો આત્મવિશ્વાસપૂર્વક એ દાવો ન કરી શકે, પછી ખાલી પાર્ટી ઉપર રે કે ભવિષ્યમાં દેખતે હૈ. અત્યારે જ્યાં સ્થિતિ જે છે એ આ પ્રકારની છે. લોક અને તંત્ર બે વચ્ચે લડાઈ છે. તંત્ર એટલે સત્તા, લોક એટલે visavadar ની જનતા. લોક અને તંત્ર બે વચ્ચે લડાઈ છે. દેખતે હૈ ક્યા હોતા હૈ. જી.
જગદીશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે, શું લાગી રહ્યું છે, શું શક્યતા છે visavadar માં કોનું પલડું ભારી રહેશે?
આજે ચૂંટણી થાય તો gopal italia, સમજી લ્યો ક્લિયર. આજે, કાલે નહીં, આજની વાત કરું. આજે થાય તો હજી લોકપ્રિયતાની ચરમસીમા ઉપર gopal italia છે, પણ આવતીકાલથી માંડીને હજી 14 19મી તારીખે મતદાન છે ત્યાં સુધી હવે ક્લાઇમેક્સના દિવસો છે, ભયંકર કયામતના. અને તમે બેન જોજો, હજી એટલા બધા કૌભાંડોની વાત બહાર આવશે કે દરેકની સ્થિતિ ઈધર ઉધર થઈ જાય. કિરીટભાઈના સેન્સમાં પણ, ગોપાલભાઈના સેન્સમાં પણ, આ બંનેની વાત કરું છું. ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કહી શકાય એવા કેટલાય કૌભાંડો આવશે કે જેને કારણે મત નાગરિકો જે છે એ થોડા હચમચી જાય, આવા બધા થવાના. પણ સ્ટીલ ટુડે આજની તારીખે હજી ગોપાલ લોકોના હૃદયના લાગે વળગે ત્યાં સુધી એની ધડકન તો ગોપાલ માટે થઈને જ અત્યારે ધબકી રહી છે. ભારતીય જનતા પાર્ટી પાસે વ્યવસ્થા છે, એમાં ઇનકાર થઈ શકે એમ નથી.
એમાં આપણે ડબલ ઢોલકી ને ઘણા કે ને ડબલ ડબલ ઢોલકી ની જે છે તે છે. ગોપાલભાઈ લોકપ્રિયતાની ચરમસીમાએ છે, તો ભારતીય જનતા પાર્ટી મૂરખ છે કે આ બેઠક એમને જવા દે? ભલામણા ફીણ લાવી દે, કદાચ જીતશે ગોપાલ તો પણ એને ફીણ લાવી દે એટલી હદે એ લોકો લડત આપવાના. શું કામ? આ હારી જાય તો એની આબરૂના કાંકરા થઈ જાય ભલામણા ભારતીય જનતા પાર્ટીના, કે આખે આખું 3 દશકાનું શાસન અને તમામ ધારાસભ્યો એના, સંસદ સભ્યો એના, ભારતીય જનતા પાર્ટીનું વિશ્વ કક્ષાની પાર્ટી, વળી એનું આટલું સંગઠન મજબૂત. હવે એમાંય આ પાછો ગઢ કહેવાય છે લેવા પાટીદારોનો અને ભાજપનો, એક બેઠક જીતાડી ન શકે તો તેને ડૂબી મરવા જેવું થાય. અને એનો મેસેજ આખા દેશમાં બહુ જુદો જાય કે ભાજપની વિરુદ્ધમાં કેટલું હોય છે લોકોનું જનમાનસ, કે ગોપાલ જેવો જો કોઈ સારો વ્યક્તિ મળે ધારો કે, તો ભાજપને તો હરાવી દે એમ છે જનતા. એવા બધા મેસેજ ન જાય એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પણ સામ દામ દંડ ભેદ બધું જ અપનાવી લેશે. એટલે જીત હાર જે છે T20 જેવી થશે. એમ નથી કે 50,000 મતથી ફલાણા જીતી જશે. અત્યારે દાવો બે કરે છે, કિરીટભાઈએ પણ દાવો કર્યો છે, કિરીટભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના, એણે દાવો કર્યો છે કે હું કાંઈ નહીં તો પણ 25-50 હજાર મતથી જીતીશ. ગોપાલ પણ એવું કે દાવો તો હું કરું, દાવો કરવામાં શું વાંધો છે, એ તો જે ઠીક છે, બધું રાજકારણમાં એવું હાલ્યા કરે. વાસ્તવિકતા જે છે એ T20 જેવી રસાકસી થશે. ભારતીય જનતા પાર્ટી પાસે મજબૂતમાં મજબૂત સંગઠન એની પાસે છે અને ગોપાલ ઇટાલિયા પાસે લોકપ્રિયતા છે. જી બેન.
જગદીશભાઈ, ધન્યવાદ આપનું જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો વરિષ્ઠ પત્રકાર jagdish mehta જે આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું કે visavadarની ચૂંટણીમાં T20 જેવો ખેલ ચોક્કસથી રચાશે, કારણ કે જો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પણ visavadarના સ્થાનિક કક્ષાએ પહોંચી ગયું છે, ગોપાલ ઇટાલિયા પણ સતત ખેડૂતોનો સંપર્ક કરી રહ્યા છે, તેમની લોકપ્રિયતા પણ વધી રહી છે. તો હવે જોવું રહ્યું કે 23 તારીખના રોજ કેવું રિઝલ્ટ આવે છે visavadarનું, ગોપાલભાઈ ઇટાલિયા જે છે તે ધારાસભ્ય બને છે કે પછી કિરીટભાઈ પટેલ બને છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.